કરોડપતિના દીકરા દાણા જોરાવા મોઢે લુગડા બાંધીને આવે કે કોઈક ભાળી ન જાય. બોલો, આપણે એમ થાય કે તમારે મૂક્યાનો માર્ગ ને તમે દાણા જોરાવા આવો. અને ઓલા પાસે જોતા હોઈએ એમ કે આજ નહીં કાલ નહીં પમદી આવજો, નામ લખાવીને જાઓ. બોલો, અહીંયા લાઈન લાગી. શું નડે ભલામણા? તમારા ને મારા કરમ સિવાય કાંઈ છે જ નહીં રામ. અને કરમની બાપુ મને નથી બહુ ખબર પડતી હો, આ ભવની ને કરમની. મને એમ થાય કે આપણે જો કરમ નડતા હોય તો આ ભક્તિ કરે એવડે દુખી છે લ્યો, દુનિયાના બુશ મારે એ સુખી છે. આપણે રામ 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 કરીશી, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન હોય ગયેલો, શું એનું કર્મ છે? કંઈક હશે તો ખરું. આ સંતો કે છે ખોટું જેવી મારી વાત નથી, પણ મને ક્યારેક ક્યારેક આવા વિચાર આવે. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના ચડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું વાંક હતો? આખી દુનિયાને ખબર છે. શું એ દીકરીનું કર્મ? અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્માને 14 વર્ષ વનમાં જવું પડતું હોય એનું શું કર્મ હશે? થઈ થાય ને થવાનો ત્રણ કાળનું જે જાણતો હોય, ગંગાનો પુત્ર ભીષ્મ બાપુ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, શું કર્મ હશે? મને તો કઈ આમાં સમજાતું જ નથી. આ તો બધું હાલી ગયું છે, હાલી ગયું છે. મારો રામ જાણે ચમ હાલ્યું. આ ભવને બધા કે ઓલા ભવમાં આમ ને ઓલા ઓલા કાલની ખબર નથી ને ભવને હું ખોડો મળ્યો એ શું ચાલ્યો. હે, અને જવાનું ગમી હોય તમે આવ્યા ક્યાંથી લ્યો? આમાંથી કોકને ખબર હોય તો હું શું વાત કરો તો ચિયા ભવમાં હતા તમે, ચાકણ હતા? આ બધું ડીંગો ડીંગ જ હાલે. આમ નથી બધા કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? બધું આમ જ છે, મજા મજા કરવાની છે. આ રહ્યું નહીં સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ બર્ગ નથી. આ એક જ વાત કરું કે અહીંયા આ રણમલપુર ગામમાં અમારે શું હગું એ મને કયો તો શું અમારે હગું, શું આ અમારો નાતો શું? હજી આપણને નક્કી જ નથી થયું ભલા. મને તો એમ થાય કે માણા થઈ જવાની જરૂર છે. આનંદ કહે પરમાનંદા માણે માણે ફેર. જોકે બાપુ એક આયોજન જબરજસ્ત છે, પણ અમુક અમુક માણસોની જે ખોટ છે એ તો બાપુ અમને દેખાય છે, તમને તો દેખાતી જ હોય, 100%ની વાત છે. કારણ કે જે ખોટ પડે ને એ તો ખોટ જ કહેવાય, એ કોઈ પૂરી ન કરી શકે. મને હમણાં વાત કરી હતી, એ વાતે અમે સાંભળી. એ સિવાયના ધીરુભાઈ, અરે બાપુ મરદનો ફાડ્યો હતો, પણ જેને ખોટ એ ખોટ જ કહેવાય, એમાં તમારું ને મારું કોઈનું હાલી ન શકે. પણ બાપુ મીઠે ભરેલા માનવી જેથી જગ છોડીને જાય તેથી કાગા એની કાણું ઘરે ઘરે મંડાય. હારો માણા વિયો જાય ને ભાઈ, શું આપણે એની વાત કરીએ? પણ આ જન્મ મરણ છે ને એ કુદરતનો ક્રમ છે. જે જન્મે એને મરવાનું હોય અને મરે એને પાછું જન્મવાનું હોય, કુદરતનો ક્રમ છે. એમ ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે, કોનો શું ખેલ છે ને એ બધી ખબર છે. પણ આપણે મેં હમણાં કીધું, અમે અમારે ધરતીકપની ફરમાઈશ છે, ધરતીકપની વાત કરું, કારણ કે આવ્યો તેથી કોઈને હા નહોતો હમાતો, પણ હજી સાંભળવાનું મન થાય છે.
નકર તમે જુઓ ને, આમ લીંબુ ઠરતા હતા ને, એ આમ ચારે વાંકી વળી જાય, કોઈ એની પર નજર જ નહોતું કરતું. આમ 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 સકળ વકળ સકળ વકળ કરતા મરી જતો આટલી વાર લાગે, મરી જતો આટલી વાર લાગે. પતા હજી નથી ભાન, હજી નથી થાય. સુરનગરમાં બધા ખરાબ ઉપર જોઈને બોલતા હતા, જય રામ જય રામ, આમ આમ એવા. આમ તમે જુઓ ને, ઠેઠ નાભીમાં જ બોલતા હતા, પાછી ડાયરેક્ટ ઓનલાઈન બોલતા હોય એવું હતું. મને એમ થતું કે હવે જગત આખી સુધરી જઈ, અત્યારે નવા કોંટા ફૂટ્યા એવું નથી લાગતું. અરે અમે કચ્છમાં અમારી દીકરીઓ છે ને, અમે કચ્છમાં ગયા હતા. સુરતબારીનો પુલ ડેમેજ થઈ ગયો ને, અમે આમ રાધનપુર થઈને ગયા ને, બસમાં અમે ગયા. જોકે કચ્છમાં તો બાપુ જે એ વિકરાળ જે સ્વરૂપ તમે જેને જોયું હોય એને ખબર હોય, આપણે તો બાપુ એનું 10% નહોતું. એ ભુજમાં અમે શમશાનની બાજુમાંથી અમારે બસ નીકળીને, એ શમશાનની માલિકો બાપુ ડમ્ફરિયું ઊંચું થઈ અને જેમ પાણા ખાલી કરે ને એમ મળદા ખાલી કરતો તો શમશાનમાં બાપુ મારી નજરે મેં જોયું. શું કુદરત ધારે તો ભલામણા ન કરે. તોય જો તમને ને મને ઈશ્વર ઉપર ભરોસો ન હોય તો એ તો બાપુ મોટો કલાકાર છે, એ તો કંઈક બીજું કાઢવાનું, હજી નહીં સમજી. ખરા બપોરે બધા સોંટ્યા હતા અમારે સુરનગર. અમારે અહીંયા બધા ધરતી કાપ આવ્યો ને તે ભાગા ભાગી મીંડ્યા કર્યા. મેં કહ્યું મુંબઈ સુધી ડખબખે ચિંપા જાય છો ચિંપા, આ ધોળે ભેગું થાય. અરે મરીજ હાથ મરીજ હાથ, મેં તો આપણને એમ થાય કે એવા તમે જોવો તો રબડ હારા હારા ને ધોકા પસાડે. કચ્છમાં ઈ જે સોસાયટી હતી અને સોસાયટીની સામે જે ઝૂંપડા હતા ને, એ બંગલાના માલિક હતા ને બાપુ આહુડા નહોતા રોવા હાટું, બાપુ આમ આહુડાની ધારું થતી હતી. ઈ કે આ ઝૂંપડાને ઉપડાવવા માટે અમે અરજી ઉપર અરજી કરી હતી કે આ ઝૂંપડાને ઉપડાવી લ્યો, અમારી સોસાયટીનો શો નથી આવતો. અને આવડા પાણાના થઈને પડ્યા રહ્યા. અને તેથી ઝૂંપડાવાળા એમ કહેતા હતા કે તમારા છોકરા ટાઈટના બહાર નહીં રહ્યા, કે અમારા ઝૂંપડા મોકલી દો, અમારા છોકરા ભલે બહાર રહ્યા. બાપુ આ ઝૂંપડાવાળા કહેતા હતા. આ મારી નજરે મેં જોયેલું કચ્છમાં ભુજમાં. બધા કહેતા હતા અમારા છોકરા એસી વગર રહી નથી શકતા, ફ્રીજના પણ ધૂળમાં ગલોટિયા ખાતા હતા. મેં જોયું હતું. એસીના દીકરાઓ, તમારો વારો આવશે ને તેથી એસીનો બાપે નહીં હાથ હારે આવવાનો. ઈશ્વર ત્રાજવું લઈને બેઠો છે, કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે, મારી નાખે બાપુ આટલી જ વાર લાગે. તેથી તમે જુઓ ને 26મી જાન્યુઆરી હતી અંજારની બજારમાં બાપુ જે છોકરાઓનો જે ઓલા ઝંડા લઈને નીકળે ને, પ્રજાસત્તાક દિન હતો, એમાં એક શિક્ષક હતો ને, એ શિક્ષક અમને વાત કરતા કરતા બાપુ એ રોતો હતો. કારણ કે ઈ છોકરાઓની દીકરા દીકરીઓની આમ લાઈન આમ આમ એક બે બજાર હતી ને, બજાર વચ્ચે આખી આખી નિશાળના છોકરાઓ નીકળ્યા અને ઈ એક જે સાહેબ હતો ને, એ બીજા એના જે સાહેબો હતા ને એને કીધું એ કે તમે આમ થઈને આમ છોકરાઓ હારે હારે આવો ને, મારે કે થોડું કામ છે ને, તો કે હું આની કોર થઈને આમ તમને ભેગો થઈ જઈશ. એ બાપુ એ આખી લાઈન બાપુ એ બજારમાં ગઈ ને અને ધરતીકપ આવ્યો ને બાપુ એમાંથી એકેય છોકરો કે એકેય શિક્ષક ન બચ્યો. આ એક શિક્ષક આમ ફરવા ગયો ને એ બચ્યો તો, અને એ કે મને ભગવાને આવું હું કામ હુજાડ્યું, મને એકને રાખ્યો. બાપુ રોતો તો અમારી પાસે અમારું એક ફૂલડું ન બચ્યું. એ કે આ ફૂલડાનો શું ગુનો હશે, વિચાર કરો તમે. તો આપણે કોઈ મલકના બૂસ મારી છે તો ઓલો નહીં જોતો નહીં હોય. તું હડબેઠે સાઈડ તો ચા જવાનો છું? કોઈનું બાપુ આમાં કાંઈ ઉપજેવું નથી. તમારે ને મારે બાપુ ઈશ્વર જેથી હિસાબ કરશે ને તેથી રોતા નથી આવડવું. પણ જો એમાં કંઈક ભજન કર્યું હોય, કંઈક એવા સદગુરુનો સથવારો હોય, કોઈ સંતની બાપુ કૃપા થઈ જાય તો જ મોત સુધરવાનું છે, બાકી રોતા નથી આવડવાનું, લખી લેજો. એટલે આ ધરતીકપ બાપુ એક અમારે મૂળી તાલુકાના ટીકર ગામના ભીખા ભગત રબારી હતા, આજે આ દુનિયામાં છે નહીં, પણ બાપુ એ ધરતીકપની વાત એને લખેલી. એ કે ધરતીકપ કેવો આવ્યો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગામડા લઈ લીધા, આવરી લીધા, એની એ અમારે ભીખાભાઈ બાપુ યાદી કરાવતા. એ કે 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 આ ધરતીને આંચકો લાગ્યો. એનો કેટલી તીવ્રતાનો આંચકો હતો? 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં અંજાર ભુજથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો. અને ત્યાંથી બાપુ ધરતીકપનો આંચકો હાલ્યો અને ક્યાં ક્યાં આંટો માર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની અમારી ભીખાભાઈ યાદી કરાવતા. થોડીક હું તમને યાદી કરાવું. આ મોજ આવે તો પૈસા પૈસા નાખવા નાખજો. ગોપાલભાઈ કહેતા હતા કે લઈ નથી જવાના, હું લઈ જવાનો જો આપે એટલે નાખવા નાખજો, બરોબર? મોજ આવે તો, નકર તાલી તો પાડજો. એ બાપુ ધરતી તોડીને લાવારસ નીકળ્યો ને પછી ત્યાંથી જે આંચકો હાલ્યો, પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખેડોએ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો, દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો, ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો. બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રોલાણો 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ સાયલાને કરી સાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યો વલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાની લોલાવતો વળતો વળ્યો, અડધો લીધો અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડાવાટ જોર કરી જોરાનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટિકિટને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખકડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી કેમ કર્યું કીર્તન. એવો જ્યારે બાપુ ધરતીકપ આવ્યો ને, 15 વરાના સંબંધ બગડી ગયેલા, 15 15 વરાના ધરતી આમ આંસકો માર્યો ને ત્યાં એક તપેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે આ સમાધાન કોને કર્યું? ફરતા ગામના મથ્યાતા નહોતા માટના. આમ આંસકો માર્યો ને તો બધા એક તપેલા અહીંયા જ એમ ખાતા હતા કે અહીંયા જ ખાતા હતા. તમે વિચાર કરો કે આ ધરતી આમ હિલોળો માર્યો અને કદાચ ઊંધા માથે કરી નાખ્યો હોત તો હું તમે શું કરવાના હતા? પણ છતાંય હજી મને ને તમને આંખ નથી ઉઘડતી. એટલા જ માટે હું એટલું જ કહું છું કે તમે ઉપયોગ ન આવે તો કાંઈ નહીં, પણ કમસે કમ નડતા તો નહીં કોઈ. એક નડવાનું જો આપણે બંધ કરીએ, આવા ભગીરથ કાર્ય કરે ને એને કરતા હોય ને જો નડો નહીં ને તોય મારો નાથ નોંધ કરે. એટલે મહાપુરુષો એટલે જ કહે છે કે બાપુ છે ને તમને ને મને જો આનંદ કરવાનો સમય મળ્યો છે, મોકો મળ્યો છે, આનંદ કરી લ્યો, બાકી મરી જવાનું છે વાત પાકી છે. અને આનંદ કરવા વાળા ઝૂંપડામાંય કરે છે, રોવા વાળા બંગલામાં રોવે છે. આનંદ બજારમાં નથી મળતો. આનંદ જો કરવો હોય ને, ભીખ માગીને ખાય છે ને, એ બાપુ ભેગા બેહીને આનંદથી ખાતા હોય. અને પ્રકૃતિ હારે જીવવાની જરૂર છે. તમે જો આ ઝૂંપડામાં રહે છે ને એ એકદમ બહુ બીમાર નહીં પડે. શું કામ? એ આપણે જ્યાંથી વસ્તુ લઈએ છીએ ને ત્યાંથી જ લે છે. તો આપણને આ ઘણા એમ કે દવાવાળું છે ને પૂંછડું છે ને ઢોકળું છે, તો ઈવડા એમનું ક્યાં વિદેશથી આવે ખાવાનું? પણ એ પ્રકૃતિ હારે જીવે છે. તમારે શરીરને થોડીક ટાઈટ ખાવી પડે શિયાળામાં, ઉનાળામાં થોડોક તડકો ખાવો પડે, ચોમાસામાં થોડોક વરસાદ ખાવો પડે. પ્રકૃતિ હારે તમે જીવો ને તો જ, કારણ કે 5 તત્વનો દેહ બનેલો છે ને, એ 5 તત્વોથી જ આ જીવે છે. તમે મંદિરે ન જાઓ ને તો મરી ન જાઓ, પણ હવા ન હોય તો, પાણી ન હોય તો, આ પ્રકાશ ન હોય તો તમને જીવાડે છે આ પ્રકૃતિ જીવાડે છે. પણ આપણે બુદ્ધિના ગાળિયાને એસી લગાડ્યા ને ફ્રીજ લગાડ્યા ને એમાં રોગ ઘાલ્યા બધા. અને ઓલા ઝૂંપડાવાળાને બિચારાને બધું જોઈએ છે પણ કાંઈ મેળ નથી પડતો, એટલે એવડા એમ તંદુરસ્ત. એમને જો એસી નહીં, પંખો નહીં, લાઇટ નહીં, બારણું નહીં, ખાટલો નહીં, ગાડલું નહીં, બિચારા ધૂળમાં મોટા થાય.
આ કોરોના આવ્યો ને કોરોના, ઝૂંપડામાં બાપુ લગભગ મર્યા જ નથી. મર્યા બધા કરોડપતિના દીકરા જ મર્યા સાચા, કારણ કે એ દયાળુ છે. ઓલું નહોતું ડેન્ગ્યુ આવ્યું, ડેન્ગ્યુ, ડેન્ગ્યુ તે તમે જુઓ તો એ મસર કે મસર આવે ને મસર કરડે ને મરી જાય. હારા મારું મકાન હોય, બારી બારણા બંધ હોય, મસરદાનીઓ લગાડી હોય, તો આપણને એમ થાય ખારું યા મસર કરે છે એટલે ઝૂંપડામાં નહીં ફાળતું હોય. પણ મચ્છરને ખબર છે કે આ દુનિયાના બૂસ મારીને હૂતો છે, આવડા કાળી મજૂરી કરીને હૂતા. ઈશ્વર બાપુ ત્રાજુ લઈને જ બેઠો છે. તમને ને મને બાપુ છે ને અવતાર મળ્યો છે, આનંદ કરી લેવાની જરૂર છે. એટલા જ માટે એક બે કડી કરી અને પછી મારી વાણીને વિરામ આપું, કારણ કે સમય તમારો આજ પહેલો દિવસ છે ને, પણ સારો ડાયરો સારો બેઠો. એક જેસલનો પ્રસંગ કહું તમને. સતી તોરલને જાડેજા જેદી વાયકમાં ગયા ને, જો આ ભજન ભજન જ્યાં બન્યા છે ને એની હું તમને થોડીક એકાદ બે વાત કરી દઉં. એમ નામ ભજન બને નહીં. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો અને સતી તોરલ, માફ કરજો, જેસલ ઘરે રોકાણા છે અને સતી તોરલ વાયકમાં ગયા છે. ત્યાં જેસલે સતી તોરલને અંધારામાં રાખ્યા છે. શું કામ? કે જેસલને ખબર પડી ગઈ હતી મારે હવે જવાનો સમય થઈ ગયો. તોરલને કહે છે, તોરલ વાયક ઝીલું છે અને તમે જાઓ. અને એને એમ કે જો હું જઈશ ને કદાચ મારું શરીર ત્યાં શાંત થઈ જાય તો આખી ગતની મજા બગડી જાય. એટલે તોરલને કીધું મારી તબિયત બરોબર નથી, તમે જાઓ, વાયક ઝીલું છે, જવું પડે. એટલે તોરલ એકલા ગયા અને આય વાય જાડેજો વાણી કરે, રોઈ રોઈ કોને સંભળાવું, મારું રુદિયો રોવે માયલો ભીતર, તોરલ મને તમે ન મળ્યા હોત તો મારો અવતાર આખો ફોગટ વ્યો જાય. આયા સતી તોરલ ગતમાં આવ્યા અને દાદા ઉગમસિંહ ગાદી ઉપર બેઠા છે. ગત આખી બેઠી છે, બાર બીજના ધણીનો પાઠ છે, જોત ચાલુ છે અને ભજન સંતવાણી હાલે છે. રાતના 12-1 વાગ્યાનો સમય થયો અને જોત ઝાંખી પડવા માંડી. ત્યારે સતી તોરલ દાદા ગુરુ ઉગમસિંહને કહે છે કે બાપુ, આ જોત કંઈ ઝાંખી બળતી હોય એવું નથી લાગતું. ત્યારે ગુરુ મહારાજ કહે છે કે બેટા હા, સાચી વાત છે, પણ કે આનું શું કારણ? એ કે આપણો ગતનો ગોઠી કોક બ્રહ્મમાં ભળે છે. હે કે આપણા ગતનો કોક ગોઠી બ્રહ્મમાં ભળે છે, એ ભળે છે એમ કીધું ને તોરલ ઊભા થઈ ગયા. કોઈ ન હોય, જેસલ જ હોય, બીજું કોઈ ન હોય, જેસલે મને અંધારામાં રાખી. વિચાર કરજો, ક્યાં બાપુ જેતા ભગત ઘોઘા અને ક્યાં અંજાર. તોરલને કોને કીધું હશે કે જેસલ જ વીઆઈ ગયા. ભજનના પ્રમાણ હોય એમનામાં દુનિયા નો ભજનને માને.
આખી ગત ઊભી થઈ જાય. અને તોરલ બાપુ ચોથાના આંસુ રડવા માંડ્યા, બાપુ હવે હું એક મિનિટે રોકાઈ ન શકું, હવે મારે જેસલને શેટવું પડે છે, એટલે મારે નીકળવું પડે. અને આખી ગત કે છે કે જો જેસલ જ વીઆઈ ગયા હોય તો અમારે બધાને ધૂપે આવવું પડે. અને એ ધૂપે આવવા માટે બધા નીકળ્યા, રાત્રિનો સમય છે, રસ્તો મળતો નથી. અને એ વખતે બાપુ આ વાણી બને કઈ? પાધરની પનિહારી પૂછું મારી બેન, સંતવાઈ એ જ પાધરની પનિહારી પૂછું મારી બેન, માર્ગ રે એ બતાવો અંધાર શેરના આવજી, મારા ઘરે એ બતાવા અંધાર શેરના આવજી. નમો મારા દ્વારિકા સંતો ભાઈ એ જ નામો માર્ગ દ્વારી કામા જમણો રે મારા અંધાર શેરના આવજી, જમણો રે એ મારા અંધાર શેરના.
આવો આવો મળી જાય સંતોભાઈ, એ જ આવો આવો માર માડી જાયાવી પહોંચાડને એ પછી તે પીરજીના બેસાણા ઓજી પાછળને એ પછી તે પીરજીના બેસાણા ઓજી. ઓળાલ રાંધે ચોખાલિયા દવાઈ એ દોણાલ રાંધે કાંઈ ચોખલિયા ભાવેથી એ ભોજના સંતને જમાડી આજી.
આવા ભાવેથી એ ભોજન સંતને જમાડિયા. જય હો.